માન્ય અધ્યક્ષશ્રી, સુરત અને નર્મદા જિલ્લાના તાપી અને કરજણ ઉકાઈ યોજના સંચાલિત યોજનામાં મારા વિસ્તારમાં આવતા નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના કેટલા વિસ્તારમાં એને પાણીની વ્યવસ્થા મળી રહેશે, સાથે સાથે આ યોજના થકી સિંચાઈથી કેટલા વિસ્તારને લાભ થશે અને કેટલા ચેકડેમોમાં પાણી ભરવામાં આવનાર છે અને સાગબારા તાલુકામાં ડેમ આધારિત કોઈ ઉદ્વહન સિંચાઈ યોજનાનું આયોજન છે કે કેમ?
માનનીય અધ્યક્ષશ્રી, તાપી કરજણ ઉદ્વહન પાઇપલાઇન યોજના એ સુરત જિલ્લા અને નર્મદા જિલ્લા માટે એક આશીર્વાદ સમાન આ યોજના છે. માનનીય અધ્યક્ષશ્રી, સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાની અંદર એકાવન ગામોની અંદર માનનીય અધ્યક્ષશ્રી પાંત્રીસ હજાર નવસો ને છેતાલીસ એકરને આનો લાભ મળવાનો છે. માનનીય અધ્યક્ષશ્રી, એ જ રીતે સભ્યશ્રીના નર્મદા જિલ્લાના ડેડિયાપાડા વિસ્તારની અંદર બાવીસ ગામોને એટલે લગભગ સત્તર હજાર આઠસો બે એકરને, આમ ટોટલ ત્રેપન હજાર સાતસો ને અડતાલીસ એકરને લાભ મળવાનો છે. માનનીય અધ્યક્ષશ્રી, આ ઉદ્વહન સિંચાઈ યોજનાથી લગભગ એકસો ને ત્રણ જેટલા ચેકડેમોમાં પાણી ભરવામાં આવશે. હાલ હયાત નવ્વાણું ચેક ડેમો રેડી થઈ ગયા છે. એ જ રીતે માનનીય અધ્યક્ષશ્રી, લગભગ ચાર નવા ચેકડેમનું બાંધકામ લગભગ એકસો ને ચોર્યાસી લાખના ખર્ચે પૂર્ણ પૂર્ણ થયું છે. માનનીય અધ્યક્ષશ્રી, માનનીય સભ્યશ્રીના વિસ્તારની અંદર પણ લગભગ છપ્પન છપ્પન જેટલા ગામોને લગભગ સાડત્રીસ હજાર જેટલા એકરની અંદર નવી આ યોજનાની અમે જોગવાઈ બી કરી છે. એનું કન્સલ્ટન્ટની નિમણૂક પણ થઈ ગઈ છે. સભ્યશ્રીના વિસ્તારની અંદર પણ આ યોજના લાગુ પડશે.